મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ વેગા ફાઇનાન્શિયલ સર્વિસમાં હરેશભાઈ બારૈયા પાસે. આવડા પંદર વર્ષથી માર્કેટમાં ધૂમ મચાવે છે. કોઈ સિટીના વ્યક્તિ એવા બાકી નહીં હોય કે આ હરેશભાઈ પાસે લોન પાસ નહીં કરાવી હોય. આજ સુધી આવી ઓફર કોઈએ નથી રાખી. એ તમને અહીંયા વેગા ફાઇનાન્શિયલ સર્વિસમાં મળી રહેશે. સિવાય અત્યારે સાતમ આઠમના તહેવારો આવે છે, ઘરમાં પાંચ પચીસ પૈસા હોય કે ન હોય, ક્યાંય ઉછીના પાછીના લેવા જવાની જરૂર નથી. ખાલી તમારું આધાર કાર્ડ ને પાન કાર્ડ અહીંયા હરેશભાઈ પાસે લઈ આવો, તમને તાત્કાલિક લોન કરી આપે છે. હરેશભાઈ, ક્યાં સુધીની લોન કરી આપશો?
પાંચ હજારથી લઈને પાંચ લાખ સુધીની તમને ઇન્સ્ટન્ટ ચોવીસ કલાકમાં લોન અપાવી દેશું.
ચોવીસ કલાકમાં લોન કરાવી આપે છે. ઘણા બધા વ્યક્તિને તો એક કલાકમાં ખાતામાં પૈસા જમા થાય છે, માત્ર આધાર કાર્ડ ને પાન કાર્ડ. પણ તમારે રૂબરૂ આવવું ફરજિયાત છે. પ્લસ તમારો સિબિલ સાતસો ત્રીસ પ્લસ હોવો જરૂરી છે.
સાતસો ત્રીસમાં લોન લેવી લીધેલી હોવી જરૂરી છે. સિબિલ સ્કોર છે એ સાતસો ત્રીસ પ્લસનો હોવો જોઈએ અને રૂબરૂ આવવું ફરજિયાત છે.
તમે પછી જામનગર, જુનાગઢ, ભાવનગર, પોરબંદર, સુરત, વડોદરા કોઈ પણ સિટીમાં હોય, તમને પર્સનલ લોન અહીંયાથી બેઠા બેઠા કરી આપે છે. પણ અહીંયા ઓફિસે રૂબરૂ આવવું ફરજિયાત છે. સાતસો ત્રીસ પ્લસ સિબિલ હોવો જરૂરી છે. પાંચ હજારથી લઈ તમારે વીસ હજાર, પચીસ હજાર, ગમે એટલા રૂપિયા જોઈ, પાંચ લાખ રૂપિયા સુધીની લોન કરી આપશે. આના સિવાય તમે કઈ કઈ લોન કરો છો?
આના સિવાય આપણે હોમ લોન કરીએ છીએ, કોઈ પણ જાતનો ચાર્જ નથી, પ્રોસેસિંગ ચાર્જ ઝીરો છે, પહેલાંય નથી, કન્સલ્ટિંગ ચાર્જ નથી, બેંકનો ચાર્જ પણ ઝીરો છે. એના સિવાય આપણે મોર્ગેજ લોન કરીએ છીએ, ઓવરડ્રાફ્ટ લોન કરીએ છીએ, પર્સનલ લોન કરીએ છીએ, બિઝનેસ લોન કરીએ છીએ.
બિઝનેસ લોન એ કરો છો? જો કે તમારું બિઝનેસ લોનમાં તો બહુ મોટું નામ છે, કાંઈ ઘટે જ નહીં.
બિઝનેસ લોન કરીએ છીએ.
તમારે પચીસ પચાસ હજાર રૂપિયા જોતા હોય, એની ટાઈમ હાયલું આવવાનું, રૂબરૂ આવવાનું. આવવાનું કઈ જગ્યાએ?
R K world tower, office number સાતસો સત્યાવીસમાં સાડા નવથી લઈને સાડા છ સુધી ગમે ત્યારે આવી શકો છો.
દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર શીતલ પાર્ક બાજુમાં આરકે વર્લ્ડ ટાવરમાં સાતસો ને સત્યાવીસ નંબરની ઓફિસ છે, વેગા ફાઇનાન્શિયલ સર્વિસ. બીજી આપણી ઓફિસ કઈ જગ્યાએ આવે છે?
બીજી ઓફિસ આપણી છે કાલાવડ રોડ ઉપર અંડરબ્રિજ પાસે કોસ્મો કોમ્પ્લેક્સ, ઓફિસ નંબર બસો એકવીસ, બસો બાવીસમાં.
અને જો તમે મોરબી રહેતા હોય તો મોરબીમાં આ જ ઓફર ચાલુ છે ને મોરબીમાં આપણી ઓફિસ ક્યાં આવેલી છે?
મોરબીમાં આપણી ઓફિસ છે સ્ટાર આર્કેડમાં, સુદામા સર્વિસ ઓફિસ કરીને છે, સ્કાય મોલની સામે સ્ટાર આર્કેડમાં.
Vega financial service.
Vega Financial service.
વાહ! તો મારા વાલેડાઓ, વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરી જલ્દીથી તમારે લોન કરાવી હોય તો વેગા ફાઇનાન્શિયલ સર્વિસમાં પહોંચી જવાનું.